કચ્છના ગાંધીધામથી ઝડપાયેલા નકલી ઈડીની ટીમ મામલે ગૃહરાજ્યપ્રધાન હર્ષ સંઘવી ટ્વીટ કરીને આમ આદમી પાર્ટી પર નિશાન તાક્યું. હર્ષ સંઘવીએ ગાંધીધામથી ઝડપાયેલી નકલી ઈડીની ટીમ અને તે ટીમનો એક સભ્ય આમ આદમી પાર્ટીનો નેતા હોવાનો આક્ષેપ પણ કર્યો. તેમજ કેટલીક તસવીરો પણ સોશિયલ મીડિયા પર મૂકી. હર્ષ સંઘવીએ ટ્વીટ કરતા લખ્યું કે અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીનું વધુ એક કારનામું સામે આવ્યું છે. ગુજરાતમાં પાર્ટીના નેતાએ ઈડીની નકલી ટીમ બનાવી અને તેના કેપ્ટન બનીને લોકોને લૂંટ્યા છે. કચ્છમાં પકડાયેલી ઈડીની નકલી ટીમનો કમાન્ડર ગુજરાત આમ આદમી પાર્ટીનો નેતા હતો અને આ કેજરીવાલના ચેલાની કરતૂતના અસલી પુરાવા છે. તો બીજી બાજુ આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આ વાતને પાયાવિહોણી ગણાવી અને કહ્યું કે ગુજરાતમાં નકલી કોર્ટ, નકલી પીએમઓ અધિકારી, નકલી સીએમઓ અધિકારી, નકલી સરકારી કચેરી પકડાય છે તો ખુદ ગૃહમંત્રી અસલી છે કે નકલી, તેવો પણ સવાલ ઉઠાવ્યો.
ગૃહમંત્રી ટ્રોલની જેમ ટ્વીટો કરીને સંતોષ માને છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. એમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીનો આ કાર્યકર્તા ઈડીમાં પકડાનો છે, હોદ્દેદાર. બહુ ક્લિયર સાથે કહીએ છીએ, અત્યારે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી, હોદ્દેદાર નથી. અને હા, હોદ્દેદાર હોત તો આજે સસ્પેન્શન લેટર પણ નીકળી જાય. પણ જો એ ગુનેગાર છે, એ જે પણ હોય, અને તમારામાં તાકાત હોય તો ફાંસીની સજા પણ આપો.
કચ્છમાંથી કોઈ નકલી ઈડીના ટીમ તરીકે આમ આદમી પાર્ટીનો માણસ જો ઝડપાયો હોય તો ખુલ્લા પાડો, સામે આવો, ભાગવાની જરૂર નથી. ભાગો નહીં ભાઈ, ભડ હોય એ ભાગે નહીં અને ભાગે એ કેવા હોય એ બધાને ખબર છે. ભાગવાની જરૂર નથી. હું હર્ષ સંઘવીને ચેલેન્જ આપું છું ફરી એક વખત કે સામે આવો, ડિબેટ કરો, ચેલેન્જ સ્વીકારો અને અમને ખુલ્લા પાડો, આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો, ગુજરાતની જનતાની સમક્ષ અમને ખુલ્લા પાડવાનું બીડું ઉઠાવી લો.